કેમ છો બધા, મજામાં હશો? આપણે જ વિડીયોમાં જોઈ શકો છો, આપણે ટ્રેક્ટરમાં ફેરા કરવાના છે માટીના, તમે જોઈ શકો છો. હવે ગામમાં ટોલું ભરાઈ ગયું છે, ગામમાં ફેરા નાખવાના જવાના છે. તમે જોઈ લો, આપણે નાખવા જઈ રહ્યા છીએ. આ જગ્યાએ ફેરા નાખી દે, હવે બીજી જગ્યાએ નાખવાના છે. અગલે वीडियो के लिए मिलते हैं. Okay, bye.